નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું ઠંડી અને વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ડિસેમ્બરના બાકીના દિવસોમાં હવામાનમાં પલટો આવી શકે છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર ઊભું થશે. સોળથી ચોવીસ ડિસેમ્બર દરમિયાન અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં વરસાદ પડી શકે છે. બાવીસથી એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઘણી ઠંડી પડશે. જાન્યુઆરીમાં પણ જોરદાર ઠંડી પડવાનો અહેસાસ થઈ રહ્યો છે. તેમણે કહ્યું છે કે મકર સંક્રાંતિથી માર્ચ સુધીમાં કમોસમી વરસાદ પણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલના કાંડમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. તપાસમાં જે તરકટ ચાલી રહ્યું છે તે જોઈને લાગે છે કે આરોગ્ય વિભાગની તપાસ પણ શંકાના દાયરામાં છે. સૂત્રો તરફથી સામે આવેલી માહિતી અનુસાર પીએમજેએવાયનો લાભ લેવા માટે એપ્રુવલ ઇમરજન્સીમાં મોકલતા હતા. અત્યાર સુધીમાં પાંત્રીસોથી વધુ ઓપરેશન થયા છે. ખોટા રિપોર્ટના આધારે પીએમ જેએવાયમાંથી મંજૂરી મેળવતા હતા. આ મામલે હવે ઈડીની પણ એન્ટ્રી થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનોદિવ્યાંગ મહિલાનું બે વર્ષ બાદ પરિવાર સાથે મિલન. બે વર્ષ પહેલા નવસારી સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા આશરે પાંત્રીસ વર્ષીય પરિણીતાને નારી સંરક્ષણ કેન્દ્રમાં આશ્રય હેઠળ મુકાયા હતા. મહિલા મનોદિવ્યાંગ તેમના પરિવાર વિશે જાણકારી મેળવવી ખૂબ જ અઘરી હતી. આમ છતાં નારી સંરક્ષણ કેન્દ્ર દ્વારા સંવેદનશીલ અભિગમ દાખવીને આ બહેનના પરિવારની શોધખોળ કરીને તેના કૌટુંબિક મિત્ર સાથે ટેલિફોનિક સંપર્ક થતાં તેમના પરિવાર અને વતનની માહિતી મેળવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં પચાસ હજાર રૂપિયાના વ્યાજ માટે યુવાનની હત્યા કરવામાં આવી છે. ભાવનગર શહેરમાં વ્યાજના પૈસાની ઉઘરાણીનો મામલો હત્યા સુધી પહોંચી ગયો હતો. ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં અવાવરું જગ્યામાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી પોલીસે તપાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. જોકે બનાવ બાદ સાંજ થતાં મૃતકના પરિવારે બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. હાલમાં પોલીસે બંને આરોપીઓને ઝડપીને રિમાન્ડ મેળવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટમાં હોસ્પિટલનો શિલાન્યાસ કર્યો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટના પ્રવાસે હતા, જ્યાં તેમણે એકસો ને પચાસ કરોડના ખર્ચે નિર્માણ થનારી સિતુજ મંજુ પટેલ હોસ્પિટલનો શિલાન્યાસ કર્યો છે. મળતી માહિતી પ્રમાણે બસો ને પચાસ બેડની સુવિધાયુક્ત આ હોસ્પિટલમાં gastrology, nephrology, urology, neurology, cardiology, oncology, pulmonology વિભાગોની સારવાર ઓછા દરે પૂરી પાડવામાં આવશે. વિશ્વ કક્ષાની આંતર માળખાકીય સુવિધાથી સજ્જ હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શાળાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યા છે. ઠંડીનું જોર વધતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શાળાઓના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. વાલીઓની રજૂઆતના પગલે નિર્ણય લેવામાં આવ્યો છે. સવારની પાળીનો સમય સાત વાગે અને પંચાવન મિનિટે અને બપોરની પાળીનો સમય સાડા બાર વાગ્યાનો કરવામાં આવ્યો છે. શહેરની ચારસો ને એકાવન શાળાઓના સમયમાં ફેરફારનો અમલ થશે. ઉપરાંત આગામી પંદર જાન્યુઆરી સુધી શાળા આ સમય મુજબ ચાલશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝોમેટોએ સરકાર સાથે આઠસો ને ત્રણ કરોડની છેતરપિંડી કરી. ઓનલાઈન ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોની મુશ્કેલીઓ ફરી વધી રહી છે. ઝોમેટો પર સરકાર સાથે આઠસો ને ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી કરવાનો આરોપ છે. જીએસટી દ્વારા ઝોમેટોને આઠસો ને ત્રણ પોઈન્ટ ચાર કરોડ રૂપિયાની નોટિસ મોકલવામાં આવી છે, જેમાં વ્યાજ અને દંડનો પણ સમાવેશ થાય છે. ઝોમેટોએ શેર બજારને પણ જાણ કરી હતી કે તેને ડિલિવરી ચાર્જ પર વ્યાજ અને દંડની સાથે જીએસટીની ચૂકવણી ન કરવા અંગે નોટિસ મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી ઈડી અધિકારી આમ આદમી પાર્ટીનો નેતા નીકળ્યો. થોડા દિવસ પહેલા કચ્છના ગાંધીધામના રાધિકા જ્વેલર્સમાં નકલી ઈડી ટીમે દરોડા પાડ્યા હતા. ત્યારબાદ પોલીસે આ બાર લોકોની ટોળકીની ધરપકડ કરી છે. હવે આ મામલે મોટો ખુલાસો થયો છે. આ ટોળકીનો માસ્ટર માઇન્ડ અબ્દુલ સત્તાર આમ આદમી પાર્ટીનો નેતા નીકળ્યો છે. આ અંગે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એક્સ ઉપર પોસ્ટ કરી છે, જેમાં આરોપીના ઈસુદાન ગઢવી સાથે આરોપીના ફોટા પણ જોવા મળ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો બાઇડન જતા જતા પંદરસો કેદીઓની સજા માફ કરી. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને કાર્યકાળ આવતા વર્ષે જાન્યુઆરીમાં સમાપ્ત થઈ રહ્યો છે. આ પહેલાં તેવા ઘણા બધા નિર્ણયો લઈ રહ્યા છે. આ સંબંધમાં તેમણે અમેરિકન જેલમાં બંધ પંદરસો જેટલા કેદીઓની સજા માફ કરી દીધી છે, જેમાં ભારતીય મૂળના ચાર અમેરિકનોનો પણ સમાવેશ થાય છે. પ્રાપ્ત સમાચાર મુજબ આ ચાર ભારતીય અમેરિકનો છે મીરા સચદેવા, બાબુભાઈ પટેલ, કૃષ્ણા મોટે અને વિક્રમ દત્તાનો પણ સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.